ડીસા મોઢ મોદી ઘાંચી સમાજ બહુચર કૃપા પગપાળા સંઘ સમિતિ દ્વારા ડીસાથી બહુચરાજી છેતાળીસમાં પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ડીસા શહેરમાં રહેતા મોદી સમાજ દ્વારા દર વર્ષે અષાઢ સુદ બારથી અષાઢ સુદ પૂનમ સુધીમાં મોદી સમાજના કુળદેવી માં રાજરાજેશ્વરી બહુચર માતાના દર્શન કરવા પગપાળા જતા ભાઈઓ અને બહેનો માતાના આનંદ ગરબા કરતા બહુચરાજી માતાજીના આશીર્વાદ લેવા જાય છે. ડીસાથી આજે સવારે ચાર કલાકે બહુચરાજી મંદિર માતા શેરી ગાંધી ચોક પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવેલ અને આજના સંઘના માતાજીનો રથ ઉજ્જૈન મહાકાલ મહાદેવના ભક્તો દ્વારા મહાકાલની ઝાંખી સાથે મહાકાલનું પ્રદર્શન, નૃત્ય તેમજ મહારાષ્ટ્રીય ગણેશ ઉત્સવના ઢોલ આકર્ષણનું કેન્દ્ર બનેલ. ડીસા શહેર રાજમાર્ગ ઉપર માઈ ભક્તોએ દર્શનનો લાભ લીધો. માતા શેરીથી લેખરા ચાર રસ્તા, વાડી રોડ, અંબિકા મંદિર, ઢેબરવાસ, મારવાડી મોચીવાસ, સોની બજાર, સદર બજાર, ચાવડીવાસ, શ્રીરામ ચોક, ગાંધી ચોક, મોદી માર્કેટ, રિસાલા મસ્જિદ, શ્રીજી ચોક, મોટા મોહલ્લા, જૂની પોલીસ લાઇન, નવાવાસ ચોકથી તીનબત્તીથી રાધપુર થઈ જૂના ડીસાથી બેચરાજી પ્રસ્થાન કરેલ. મોદી સમાજના લગભગ પાંચસો ભાઈઓ અને બહેનો આ પગપાળા સંઘમાં જોડાઈ માતાજીની ભક્તિમાં તલ્લીન થયેલ. ડીસા મોડ મોદી ઘાંચી સમાજ આજના દિવસ સવારે દરેક વ્યક્તિ માતાજીના સંઘને વધાવવા તેમજ નાના નવજાત બાળકોને સામા સંધે વિવિધ ફળો, ગોળ, સાકર તેમજ શક્તિ પ્રમાણે તોલી માતાએ આપેલ નવજાત શિશુની આયુષ્ય તેમજ આશીર્વાદ મેળવે છે. મહારાજ રાજેશ્વરી બહુચરાજી માતાજી બાળા બહુચરાજી ચુવાડા પંથકમાં પૂજાય છે, જેથી માને બાળકો પ્રત્યે બહુ જ પ્રસન્ન રહે છે. આજના પગપાળા સંઘની વિવિધ ટ્રસ્ટો તેમજ સનાતન ધર્મ દરેક સમાજો દર્શનનો લાભ લે છે અને બહુચરાજી માતાના મોદી સમાજ સિવાયના માય ભક્તો પગપાળા સંઘમાં જોડાઈ ધન્યતા અનુભવી આશીર્વાદ મેળવે છે.